So let's see what happens over the next, yeah, yeah, you're gonna see a lot more.
We're going to see more secondary sanctions very soon. So this is a taste of what's to come.
You're gonna see a lot more. You're gonna see so much secondary sanctions. Yes, ma'am.
America રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના તગલખી નિર્ણયો અંગે રોજ કોઈને કોઈ નવા સમાચાર સામે આવે છે, એમના કોઈ નવા નિવેદનો સામે આવે છે. વિશ્વના નેવું કરતાં વધારે દેશો પર ટ્રમ્પે લગાવેલા ટેરિફની અમલવારી શરૂ થઈ ગઈ. અમેરિકાએ જુલાઈ મહિનાના અંતમાં ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવવાનો નિર્ણય કર્યો અને છઠ્ઠી ઓગસ્ટે અમેરિકાએ ભારત પર પેનલ્ટીના ભાગરૂપે, કારણ કે ભારત રશિયા પાસેથી ઓઇલની ખરીદી કરે છે એટલે પેનલ્ટીના ભાગરૂપે વધારાનો પચીસ ટકા ટેરિફ ઝીંકાયો, જેના કારણે ભારતે હવે અમેરિકાને પચાસ ટકા ટેરિફ ચૂકવવો પડશે. હવે ફરી પાછું ટ્રમ્પનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં એ ભારત સાથે વાતચીત કરવાનો ઇનકાર કરી રહ્યા છે. ટ્રમ્પે એવું પણ કહ્યું કે જ્યાં સુધી ટેરિફ વિવાદનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ભારત સાથે કોઈ જ વાતચીત શરૂ થશે નહીં. આ સિવાય પણ ટ્રમ્પે ભારત પર વધારે પ્રતિબંધો લગાવવાની ચીમકી પણ આપી. ટ્રમ્પને જ્યારે પત્રકારોએ સવાલ કર્યો કે અમેરિકા ફક્ત ભારત સાથે જ કેમ કડકાઈ આદરી રહ્યું છે, જ્યારે ચીન જેવા અન્ય દેશો પર રશિયા પાસેથી તેલની ખરીદી કરવાના આરોપ છે અને ખરીદી કરી પણ રહ્યા છે એ દેશો, તો ટ્રમ્પનો જવાબ એવો હતો કે હજુ તો માત્ર આઠ જ કલાક થયા છે, હજુ તો ઘણું બધું જોવાનું બાકી છે, ઘણા સેકન્ડરી સેન્કશન પણ આવવાના છે, એટલે ભારત પર ટ્રમ્પ આક્રમક રીતે બીજા પ્રતિબંધો પણ મૂકશે. આ સેકન્ડરી સેન્કશન શું છે? તો એવા પ્રતિબંધો છે જે સીધા કોઈ દેશ પર લગાવવામાં આવતા નથી, પણ ત્રીજા દેશ સાથેના એના વેપારના સંબંધોને કારણે લાગુ કરવામાં આવે. એટલે કે ભારતને સીધા નિશાન બનાવવાને બદલે અમેરિકા એ કંપનીઓ અને બેંકો સામે કડક કાર્યવાહી કરી શકે જે રશિયા પાસેથી તેલની ખરીદી કરી રહ્યા છે અથવા એમાં સામેલ છે. રશિયા યુક્રેન યુદ્ધ છતાં ભારતે રશિયા પાસેથી સસ્તા ક્રૂડ ઓઇલ ખરીદવાનું ચાલુ રાખ્યું છે. અમેરિકા લાંબા સમયથી આ નિર્ણય માટે ભારત પર દબાણ કરી રહ્યું છે. જો કે ભારત હંમેશા કહેતું આવ્યું છે કે એની ઉર્જા જરૂરિયાતો એના રાષ્ટ્રીય હિત સાથે જોડાયેલી છે. ભારતથી અમેરિકા જતી વસ્તુઓ જેમ કે દવાઓ, કપડાં અને એન્જિનિયરિંગ ઉત્પાદનો પર પચાસ ટકા ટેક્સ લાદવામાં આવશે, જેનાથી અમેરિકામાં ભારતીય વસ્તુઓ મોંઘી થશે, એની માંગ ઘટશે. અમેરિકા સાથે ભારતનો વેપાર સરપ્લસ પણ ઘટી શકે છે. તો ટ્રમ્પના આ નિર્ણયો પર તમારું શું કહેવું છે કહેજો. પહેલા સાંભળી લઈએ ટ્રમ્પને.
To follow up on the India uh, tariffs, uh, do you expect increased trade negotiations, you know, uh, since you've announced the fifty percent tariff?
No, not until we get it resolved.
Mister President. Officials have said, Indian officials have said that there are other countries that are buying Russian oil, uh, like China, for instance, buys more.
Let me, let me go, please. It's okay. It's okay. Yeah.
Uh, why are you singling India out for these additional sanctions?
It's only been eight hours. So let's see what happens over the next, yeah, yeah, you're gonna see a lot more.
We're going to see more secondary sanctions very soon. So this is a taste of what's to come.
You're gonna see a lot more. You're gonna see so much secondary sanctions. Yes, ma'am.
અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.